નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના ગોરવા સુભાનપુરા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે ગોરવા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફેઝ પાંચના એક હજાર પાંચસો સાઠ લાભાર્થીઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરાના ગોરવા વિસ્તાર ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ પાંચના લાભાર્થીઓએ ગુજરાત હાઉસિંગ બોર્ડની બેદરકારીના મામલે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડે આવાસોની ફાળવણી કરી છે, પરંતુ આવાસોનો કબજો ન આપતા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે તેવા આક્ષેપો સાથે તમામ લાભાર્થીઓ ઉગ્ર રજૂઆત કરવા ગુજરાત હાઉસિંગ બોર્ડ પહોંચ્યા હતા. લાભાર્થીઓને વર્ષ બે હજાર બાવીસમાં મકાનની સોંપણી કરવામાં આવી હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. સાથોસાથ લોનના હપ્તા ચાલુ થઈ ગયા છતાં લાભાર્થીઓને મકાનો મળ્યા નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. લાભાર્થીઓને મકાન પણ નથી મળ્યું અને પેનલ્ટી ભરવાની નોટિસ અપાઈ છે, ત્યારે આશરે એક હજારથી લઈને સાઠ હજાર સુધીની પેનલ્ટી કેવી રીતે ભરીશું તેની મૂંઝવણ સાથે આ કયા કારણસર પેનલ્ટીની નોટિસ આપવામાં આવી છે તેવા સવાલો લાભાર્થીઓમાં ઉઠવા પામ્યા છે. આ અંગેની અનેક રજૂઆતો છતાં ઉકેલ ન આવતા આખરે ઉગ્ર રજૂઆત કરવા હાઉસિંગ બોર્ડની ઓફિસે લાભાર્થીઓ પહોંચ્યા હતા.
Swami Vivekanand heights three five ફાઈવમાંથી D ટાવરમાં મારું મકાન છે, બસો છ નંબરનું મકાન છે. અમે ઘણા સમયથી બે હજાર સત્તરમાં અમારું ફોર્મ ભરેલું, બે હજાર સત્તરના અમે લોનો પણ અત્યારે અમે દોઢ વર્ષથી લોન ચાલુ થઈ છે. ઘરના હપ્તા અમારું ભાડે રહીએ છીએ, છ હજાર હું ભાડું આપું છું. છોકરાઓનું મેન્ટેનન્સ બધું પૂરું નથી પાડતા, આ લોકો ચાવી આપતા નથી. પેનલ્ટી લગાવીને, વગર ફોગરની પેનલ્ટી લગાવીને બેઠા છે, તો પેનલ્ટી અમે કઈ રીતે ભરી શકીએ? ઘણા બધા ગરીબ મધ્યમ વર્ગના લોકો છે કે અમે ભરી શકતા નથી. ત્રણસોથી લઈ સાઠ હજાર સુધી પેનલ્ટી લોકોને લગાવીને બેઠા છે, અમે ભરી શકીએ થાય. અને એવું કહે છે અમે કે પેનલ્ટી માફ કરો, તો પેનલ્ટી ક્યારે માફ થશે જવાબ આપતા નથી. કહે છે કે તમારો જવાબ પોઝિટિવમાં આવશે, પણ ક્યારે આવશે એનો અમારે જવાબ જોઈએ છે.
આ દરમિયાન મીડિયા સાથે વાત કરતા ગુજરાત હાઉસિંગ બોર્ડના નાયબ કાર્યપાલક ઇજનેર અમિત મેનગરે જણાવ્યું હતું કે એક હજાર પાંચસો સાઠ ઈડબ્લ્યુએસના મકાનો બનાવાયા છે. તેઓ લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાને લેશે. તેઓ તેમની રજૂઆત તેમની હેડ ઓફિસે મોકલે છે અને તેની પ્રોસેસ કાર્યરત છે. ટૂંક જ સમયમાં તેમના મકાન તેમને આપવામાં આવશે.
વિવાદ એમને હા, પૂરી વ્યવસ્થા ના હોય, બરાબર, એવું છે જ નહીં. પહેલી વસ્તુ તો
ચલો, અત્યારે હાઉસિંગ બોર્ડની જે આગળ બિલ્ડિંગ પર અત્યારે બધું બતાવી દઈએ ફેસ ટુ ફેસ.
એક મિનિટ, એવું છે જ નહીં.
ના ના, બતાવી દઈએ અત્યારે પબ્લિક સાથે.
અમે આવીએ છીએ, અમે આવીએ છીએ. ટેકનિકલ કોઈ ફોલ્ટ હોય કે સપોઝ મારી એક ટ્યુબલાઇટ ચાલુ નથી, બરાબર, કે મારા એક પંપની અંદર કંઈ કનેક્શનમાં પ્રોબ્લેમ થયો છે, એ એમને કીધું છે એક એક વસ્તુ હું એક એક ચેક કરાવીશ તમને, અને ત્યાં સુધી તમે ના લેતા, અને ઇનકેસ તમને કંઈ એવો પ્રોબ્લેમ મેજર ના લાગતો હોય તો તમે લઈ લો, હું ચાલુ અત્યારે તમે લેશો ને ત્યારે પણ હું ચાલુ કરાવી દઈશ. બીજું હવે સેકન્ડરી તમારું વીજ કનેક્શનનું હતું. વીજ કનેક્શનમાં એવી રીતના છે, ઇન્ડિવિજ્યુઅલ લાભાર્થીનું ઇન્ડિવિજ્યુઅલ લોગિન કરી ઇન્ડિવિજ્યુઅલ એપ્લાય કરવું પડે છે.
એના નામે જ કનેક્શન આવે છે. અત્યારે જ આપો, એ લોકોનું કોરસ્પોન્ડન્સ છે. જે અહીંયાની જે સંસ્થા છે જીઈબીમાં એમજીવીસીએલ છે, એમજીવીસીએલ એ ઇન્ડિવિજ્યુઅલ કનેક્શનની વાત કરી. ઇવન દો આ લોકોના પ્રમુખ જોડે કે ઉપપ્રમુખ જોડે અમારે એટલી પણ વાત થઈ કે અમે જે એક સિંગલ મોબાઈલ નંબરથી અમે એ લોકોને રિક્વેસ્ટ કરી કે સિંગલ મોબાઈલ નંબર આપો, કારણ કે આમાં કેવું થાય છે કે ઓટીપી આ સપોઝ આ ભાઈનો છે કે બેનનો છે, એ ભાઈના બેન કે ભાઈના મોબાઈલ ઉપર ઓટીપી આવશે અને પછી અમારે લોગિન કરી અને પછી એનું જનરેશન કરવાનું છે.
છેલ્લો સવાલ, આ પંદરસો લોકોને guarantee?
Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.